VADODARAના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં આજરોજ rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરાયો છે. રાજકોટની લોકસભા સીટ પરથી ચૂંટણી લડી રહેલ પરસોત્તમ rupalaએ તેના બોલેલા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશેના અભદ્ર શબ્દોના કારણે દેશભરનો ક્ષત્રિય સમાજ ગામે ગામ ભાજપનો વિરોધ કરી રહ્યો છે. તેવામાં આજરોજ VADODARAના ભાદરવા ગામમાં પણ રજવાડી સ્ટેટના ગામમાં ગણતરી આવતી હતી અને તે દરમિયાન એંસી ટકા વસ્તી ક્ષત્રિયની હતી અને આ દરમિયાન આજરોજ rupala વિરુદ્ધ માટે ભાદરવા ગામના ક્ષત્રિય સમાજ કમિટીના આગેવાનો તથા ગામના નાગરિકો મળી પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા. આજથી પોતાનો જટિલ વિરોધ દર્શાવ્યો હતો. જો કે પહેલા તો ખાલી rupalaનો વિરોધ હતો, પરંતુ હવે ભાજપ પક્ષનો પણ વિરોધ કરી રહ્યા છે, કારણ કે rupalaની ટિકિટ કેન્સલ ન કરી તેથી ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષનો પૂરેપૂરો વિરોધ કરી રહ્યો છે અને ગામમાં ભાજપ પક્ષના કોઈ પણ કાર્યકરને પ્રચાર અર્થે ગામમાં પ્રવેશવા દેશે નહીં તેવું ભાદરવા rajput samaj કમિટીના સભ્ય વિજયસિંહ મહિડા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
જય માતાજી. આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામે, અને ભાદરવા ગામ એટલે એંસી ટકા ભાદરવાની અંદર રાજપૂતો અને ક્ષત્રિયો વસેલા છે. આજે પાંચસો ને બાસઠ રજવાડા રાજપૂતોએ આ લોકશાહી માટે આપી દીધા, ત્યારે રાજપૂતોની લાગણીને માન આપીને પણ આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ એક rupalaની ટિકિટ રદ ના કરી શક્યા. તો ખરેખર બધાની લાગણી દુભાઈ છે અને આજે ભાદરવા ગામની અંદર પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રવેશબંધી કાર્યાલય એટલે અહીં આગળ અમારા ગામની અંદર એંસી ટકા રાજપૂતો વસે છે, ત્યારે અહીં આગળ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઉમેદવાર, કોઈ કાર્યકરે અહીં આગળ રેલી કાઢવી નહીં, અહીં આગળ કોઈ સભા કરવી નહીં અને પ્રચાર અર્થે આવવું નહીં. એનો સખત અમે વિરોધ કરીએ છીએ કે અહીં આગળ કોઈ પ્રવેશ કરવો નહીં. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એને માનવાવાળા લોકો ઘણા છે, પણ એ કહેવત છે કે સોનાની કટારી હોય ને એ કેડમાં રખાય, પેટમાં ના ગલાય. તો એ પદ્ધતિથી આ ભાદરવા rajput samaj એનો ખરેખર વિરોધ કરે છે. પણ જ્યારે સમાજની વાત આવે, જ્યારે ધર્મની વાત આવે, ત્યારે રાજપૂતો એક છે. અને આજે ખાલી ભાદરવા ગામની અંદર નહીં, પણ આજે આખા Gujaratની અંદર, આજે આખા દેશની અંદર રાજપૂતો રોડ ઉપર આવી ગયા છે, એનું પ્રદર્શન કરી રહ્યા છે, આજે ધર્મરથ પણ કાઢી રહ્યા છે. તો ખરેખર જો તમે એક સમાજની આટલી બધી અવગણના કરતા હોય, જેને દેશ માટે લીલા માથા વધેર્યા છે, ગાયો બેન દીકરીઓ માટે જેને પોતાનું બલિદાન આપ્યું છે, એ સમાજની તમે અવગણના કરો છો એક વ્યક્તિના લીધે, તો ખરેખર આ સમાજ આજે દુઃખી છે, એક દુઃખની લાગણી અનુભવે છે. તો આ ભારતીય જનતા પાર્ટીને અમારે એટલું જ કહેવું કે અમારી કોઈ માંગણી નથી, અમે ખરેખર રાજપૂતો આપતા રહ્યા છે, કોઈ દિવસ લીધું નથી.